બે સોંપડી ભણી ગયા તે. આ આપણી બહુ વર્ષો પુરાણી આ પરંપરા છે. આપણા વડીલોએ આ કરતા, આપણે કરવી જોઈએ. આપણે નહીં કરીએ તો ઇન્દ્ર કોપાયમાન થાય અને ન થવાનું થઈ બેહે. પણ 10% હતા અને બહુમતી કૃષ્ણના પક્ષમાં પડી, એટલે કાંઈ લાંબુ હાલ્યું નહીં. અમુક વડીલોને આ કથા ઉપરથી હું અહીંથી પ્રાર્થના કરું કે આજનો જો યુવાન, ભણેલ ગણેલ યુવાન, એજ્યુકેટેડ યુવાન કંઈક નવું સર્જન કરવા ઈચ્છે તો એને કરવા દેવું. એના ઉપર આપણી રૂઢિચુસ્ત પરંપરાઓ ઠોકી ન બેહાડવી. આમ ન કરાય ને આમ ન કરાય ને આમ ન કરાય. એટલે એ આજનો 21મી સદીનો યુવાન છે, ભણેલો છે, ગણેલો છે, એને કંઈક નવું કરવા દો ને. તમે જે કર્યું એ જ એને કરવાનું. પરંપરા પ્રમાણે આમ જ કરવું જોઈએ. અમુક એવા એવા આપણે ત્યાં નિયમો છે ને જેને કઈ લેવા દેવા જ નથી હોતા, પર આણે આપણે કરવું પડે, ન કરીએ કે માતાજી કોપાયમાન થાય. લે, એટલે એ માં છે, માં કોઈ દિવસ પોતાના દીકરા ઉપર કોપાયમાન થાય નહીં, કોઈ દિવસ ન માનવું એવું. નિવેદ ભૂલી ગયા એટલે માતાજી નડે, તું તને તારું કરમ નડે છે, કોઈ નથી નડતું. અને માં કોઈ દિવસ કોઈને નડવા જતી નથી. માં એ તો માં અને બીજા વગડાના વાહ. આવી જો એક મનમાં શંકા હોય, વહેમ હોય તો કાઢી નાખજો. માં કોઈને નડે નહીં.